અરબી સમુદ્રના કિનારે આવેલા પોરબંદર શહેરમાં ગરમી ખૂબ જ વધી છે ત્યારે લોકોએ આરોગ્યની જાળવણી માટે કેટલીક સાવચેતી જરૂરી બની છે. પોરબંદર દરિયા કિનારે વસેલું શહેર હોવા છતાં ગરમીનો પારો પાંત્રીસ ડિગ્રી સુધી પહોંચી જાય છે ત્યારે દરિયા કિનારે આવેલા શહેરમાં પણ છેલ્લા ઘણા દિવસોથી ગરમીનું પ્રમાણ વધી ગયું છે. આગામી દિવસોમાં પણ ગરમીનો પારો વધવાની શક્યતાઓ રહેલી છે. આવા સંજોગોમાં લૂ લાગવાની શક્યતા વધુ રહે છે. વધુ પડતી ગરમીના કારણે ખાસ કરીને નાના બાળકો, સગર્ભા માતાઓ, વૃદ્ધો, અશક્ત બીમાર હોય તેવા દર્દીઓ, શ્રમિકો અને ખેતમજૂરોને લૂ લાગવાની ઘટના વધુ પ્રમાણમાં બને છે, જે જીવલેણ પણ બની શકે છે. શરીર અને માથાનો દુખાવો થવો, શરીરનું તાપમાન વધી જવું, ખૂબ તરસ લાગવી, ત્વચા ગરમ, લાલાશવાળી અને શુષ્ક થઈ જવી, ઉલટી કે ઉબકા થવા, આંખે અંધારા કે ચક્કર આવવા, શ્વાસોશ્વાસ અને હૃદયના ધબકારા વધી જવા, અતિ ગંભીર હોય તેવા કિસ્સામાં ખેંચ આવવી, બેભાન થઈ જવું જેવા લક્ષણો લૂ લાગવા સમયે થાય છે. આથી લોકોએ તેજ ગરમ હવામાં બહાર નીકળવાનું ટાળવું, ઉઘાડા શરીર અને પગે ગરમીમાં ન નીકળવું, ગરમીમાં બહાર નીકળવાનું થાય ત્યારે માથે ટોપી અવશ્ય પહેરવી જોઈએ. તમે ગરમીમાં બહાર નીકળો ત્યારે ખુલ્લા કપડાં પહેરવા જોઈએ. સિન્થેટિક, નાયલોન અને પોલિસ્ટરના કપડાં ન પહેરવા જોઈએ. ઘરથી બહાર નીકળો ત્યારે ગરમીમાં લાંબો સમય ભૂખ્યા પેટે ન રહેવું જોઈએ. ગરમીમાં આંખોનું ધ્યાન રાખવું અને બહાર નીકળતી વખતે ચશ્મા પહેરીને બહાર નીકળવું જોઈએ. આંખોને વારંવાર ઠંડા પાણીથી ધોવી જોઈએ. ગરમીમાં વધુ પરસેવો થયો હોય તો તરત જ ઠંડુ પાણી ન પીવું, સાદું પાણી પણ ધીરે ધીરે પીવું. ગરમીથી બચવા દિવસમાં બે ત્રણ વાર ઠંડા પાણીથી સ્નાન કરવું. ઘરે પણ ગરમીથી બચવા ઠંડક રહે તે માટે પડદા અને કુલર વગેરેનો ઉપયોગ કરવો જોઈએ. ગરમીમાં આમ પણ પાચન ક્રિયા ધીમી પડી જતી હોય છે. વધુ પડતું ખવાઈ જાય તો આફરો ચડે કે ઉલટી થવા લાગે. વાતાવરણમાં બદલાવની સાથે શરીર અને મગજ બંને ઠંડા રાખવા જોઈએ. મોસમ બદલાય તેની સાથે ખાનપાનમાં બદલાવ કરવો. મોસમના બદલવાથી આવતી બીમારીથી બચી શકાય છે. ઉનાળામાં બને ત્યાં સુધી નાળિયેર પાણી, તરબૂચ, કાકડી, ટમેટા, કોબી જેવા શાકભાજી અને ફળોનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ નારંગી અને મોસંબી કે લીંબુ પાણીનો વધારો રાખવો હિતાવહ છે, કેમ કે જેનાથી ડિહાઇડ્રેશન જેવી બીમારીથી બચી શકાય છે. નિપુલ પોપટ, Porbandar Times.